એ કંપની જેનું નામ છે tata chemicals, એ કંપનીના ત્રણ ત્યાં ત્રણ પ્રકારના અહીંયા ત્યાં ઉત્પાદનો થઈ રહ્યા છે, એ લોકો કરી રહ્યા છે. મીઠું પકવે છે, બરોબર છે, પછી સિમેન્ટ બનાવે છે, કોસ્ટિક સોડા જેવા પ્રોડક્શન પણ એ કરે છે. હવે એ બધું કરે છે અને વર્ષોથી કરે છે, દસકાઓથી કરે છે. પણ છેલ્લા એવું કહી રહ્યા છે ત્યાંના સ્થાનિક લોકો, અમે જઈને આવ્યા, જોઈને આવ્યા છીએ, અમે તમને દેખાડવાના છીએ કે ઓગણીસો નેવું પછીનું જે ટાટા કંપનીનું જે મેનેજમેન્ટ, જે સ્થાનિક ત્યાંનું લોકલ લોકલમાં જે બેસીને કંપની ચલાવતું જે મેનેજમેન્ટ છે, એમાં જે પ્રકારના અધિકારીઓની નિમણૂક થઈ અને સ્વાભાવિક રીતે ત્યાંનું સ્થાનિક રાજકારણ પણ એમાં થોડુંક નહીં, પૂરેપૂરી રીતે એમાં એ જોડાણું અને એ રાજકારણીઓ, સત્તાધીશો અને કંપનીના મેનેજમેન્ટના જવાબદાર અધિકારીઓ દ્વારા મળીને જે કંઈ પણ તરકટો અને જે પણ ખેલ બધા રચાણા, એના કારણે ઓગણીસો નેવું પછી okhamandal વિસ્તારમાં ત્યાંના જે ગામડાઓ છે એ ગામડાઓની પર્યાવરણની હાલત અત્યંત દયનીય બની ગઈ, ભયાજનક છે. તમે જાઓ તો તમને એમ થાય કે આ આપણે જમીન લગભગ પતવા આવી, અથવા તો ઘણી બધી જગ્યાએ તમને લાગે કે જમીન વાવવા લાયક રહી જ નથી, ખેતરો પતી ગયા છે, પાણી પીવાના જે સ્ત્રોત છે, મીઠા પાણીના તળાવો એ ખલાસ થઈ ગયા છે, લોકોના પૂછ્યા વગર ખેતરમાંથી પાઇપલાઇનો અને કેબલો કાઢવામાં આવી રહ્યા છે, ડરાવવામાં આવી રહ્યા છે, લોકોને ધમકાવવામાં આવી રહ્યા છે અને સ્થાનિક લોકોને. અને યેન કેન પ્રકારે ગમે એમ કરીને પણ પોતાનું ધાર્યું કરવાની આખી પ્રવૃત્તિ આ કંપની ત્યાં દેખાઈ રહી છે ને એનો ભોગ જે બની રહ્યા છે એમાંથી આજ જેમાં આપણે વાત કરવાના છીએ ખેડૂતની શું દશા હોઈ શકે એના પર આપણે આજ વાત કરવાની છે. કોઈનો ફોન આવે છે, હું કહી દઉં કે ભાઈ વાતચીત ચાલુ છે અત્યારે, એટલે પછી વાત કરીશું આપણે. તો એ જે ખેડૂતની શું દશા છે ત્યાં એક એક્ઝામ્પલ આપીએ છીએ, આ એક ઉદાહરણ છે, એના ઉપર તમે ત્યાંના તમામ જે પીડિત ખેડૂતો છે એના વિશે આપ સમજી શકશો.
દોસ્તો, મેં tata chemicals okhamandalમાં મીઠાપુર ખાતે આ ફેક્ટરી તમને જુઓ, આગળ આ બધું દેખાય છે, આ ફેક્ટરી છે. આ ફેક્ટરીને અડીને આ ભીમાસર ગામ છે, ભીમરાણા, ભીમરાણા ગામ છે, બરોબર.
ભીમરાણા, ભીમરાણા.
અને અમે એક ખેડૂત છે નારુબા જાડેજા, એમની જમીન અને જોવા માટે અમે આવેલા છીએ, કારણ કે એમનું એવું કહેવાનું હતું, જેસલભાનું પણ એવું કહેવાનું હતું કે ખેડૂતોની જમીન આ કંપનીના દ્વારા છોડવામાં આવતા કેમિકલ વેસ્ટના કારણે ખેડૂતોની જમીન બરબાદ થઈ રહી છે. તો એમને કીધું કે અમને કોઈ એક્ઝામ્પલ દેખાડો, એટલે અમને અહીંયા લઈને આવ્યા છે, નજીક પડશે એકદમ, અમે બીજે પણ જવાના છે. હવે મારી પાછળ તમે જુઓ ને, જો મેહુલને મેહુલને કહું તો આ જમીન અને આ જગ્યા કંપનીની જગ્યા છે, બરોબર છે. અહીંયા એ ખેડૂતોની નથી, એ કંપનીની માલિકની જગ્યા છે. ત્યાં આજે તમે જોઈ રહ્યા છો એ કેમિકલ વેસ્ટ વોટર અહીંયા જે છે એ તમને દેખાઈ રહ્યું છે અત્યારે. હવે તમે હું કહું એક બાજુ ધીરે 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 મેહુલ જે છે એ નીચે લાવે, નીચે આ જે પથ્થર દેખાય છે નીચે જુઓ તમે, આની અસર આ પાણીની જમીન ઉપર શું અસર છે કે કાળ મીંઢ પડક, આપણે ખડક જેને કહીએ ને કાળ મીંઢ ખડક, એ ખડકની અસર, એ ખડક ઉપર આ કેમિકલ વેસ્ટ વોટરની અસર શું હોઈ શકે એ હવે જેસલભા પણ કહું એ પણ દેખાડે, દેવરામભાઈ પણ દેખાડે, તમને ખ્યાલ આવે.
આ છે ને
હા, હું એમને પૂછું.
આ પથ્થર છે. હવે આમાં આ પથ્થરમાં અને આમાં કાંઈ ફેર નથી, કારણ કે આ હાઈટ ઉપર છે એટલે આ સુરક્ષિત છે.
હા, હમ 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 હમ
હવે અને આને ક્ષાર લાગી ગઈ છે એટલે જો આ પૂરો પૂરો થઈ ગયો.
હમ આ જ પથ્થર છે,
આ જ પથ્થર છે, આ બે એક જ માં ને એક જ બાપના છે. જો આ કેટલું સ્વસ્થ છે, કારણ કે આને ખારાશ નથી લાગી. હવે આને છે ને કંપનીની ખારાશ લાગી ગઈ,
ફરક આટલો જ છે. એટલે આ આ પીળાશ, આ પીળાશ તો અહીંયા સુધી આવી ગઈ છે.
ફરક આટલો છે. આ પથ્થર હા આવી ગયા છે, ખારા છે, ક્ષાર છે, જેને કહેવાય ને ક્ષાર.
સારું. હમ
એ ક્ષારના કારણે આ પથ્થર નબળું થઈ ગયા. હવે અહીંયા જો ખડ ધીમે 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 સુકાતો જાય છે.
હમ
હવે આ જ ખડ ઉहाँ ખડ નથી જો, અને અહીંયા છે.
હમ
હવે જેમ ખારા ચડશે ને એમ જમીન, એટલે આમાં ફસલ નિર્માણ થવી અસંભવ, કોઈ પણ વનસ્પતિ થવી અસંભવ છે.
હવે
આવું જ થશે ખારું.
આ આ થવાનું, આ વધતું જશે અમને.
હા, આમ.
એટલે હવે એ આ ખેતર છે, અહીંથી અમે આપણે જઈએ છીએ ખેતર, બરોબર છે. આ ખેતર છે એકદમ નારુભા જાડેજાનું ખેતર છે, નારુભા બારગામ છે, પણ એમના નજીકના સંબંધી છે શક્તિસિંહભાઈ, એ અમારી સાથે છે. તો શક્તિસિંહભાઈ જરા બે મિનિટ આપ આવો ને અમને સમજાવો કે આ ખેતર તમારું જે છે બિલકુલ આ વેસ્ટ વોટરની બિલકુલ સરહદ અડી છે, બરોબર છે. આ ખેતર તમારું કેવડું છે ને અહીંયા તમને શું તકલીફ થઈ રહી?
ચાર એકર છે ખેતર.
હા,
અને વાવેતર કરીએ થાય પણ બળી જાય છે પાણીને ખારસના હિસાબે.
એટલે શું આવો છો તમે?
તલ, જુવાર, મગફળી, બાજરો, પણ કઈ થતું નથી.
કેટલા તો કેટલા વખતથી, એટલે કેટલા વર્ષથી તમને આ તકલીફ છે? અથવા
ઘણા વર્ષથી છે. અડધું ખેતર તો અમારું ધોવાઈ ગયું છે, પાણી ભર્યું છે કંપનીનું સામેની સાઈડનું
અચ્છા, એટલે સામે જે
છે. એ ક્યારો પાણી દેખાય ને પારો, એ બધું અમારી જમીનમાં છે.
હા હા
આ કૂવો છે, કૂવો ખરાબ થઈ ગયો છે.
એ તરફ જઈએ છીએ આપણે.
પછી અડધું અમારું પાણી ભર્યું છે અમારું કંપનીનું,
એટલે આ ખેતરમાં તમારે કોઈ, તમે કંઈ પણ વાવો છો તો એ થતું નથી, બળી જાય.
થતું નથી, ભરી જાય.
તો આના માટે તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી?
રજૂઆત ઘણી જગ્યાએ નારુભાઈ કરેલી છે.
હા, કઈ કઈ જગ્યાએ?
મને જાજો ખ્યાલ નથી.
અચ્છા, એ આપ આપના સંબંધી તો મૂળ રજૂઆત કરેલી અને એનાથી કોઈ કોઈ સાંભળે છે?
રજૂઆત ઘણી જગ્યાએ, ના કોઈ સાંભળતું નથી.
આ દરમિયાન અમે જે તમે જોઈ રહ્યા છો દ્રશ્યો અત્યારે, એમાં ઓડિયો તમને નથી આવતો એટલા માટે કારણ કે એ પવન બહુ વધારે પડતો હતો અને મારા ખ્યાલ થોડો ટેકનિકલ પ્રોબ્લેમ પણ હતો, બે વસ્તુ ભેગી થયેલી અને એના કારણે ઓડિયો આનો નથી. પણ હું તમને સમજાવું, આ ખેતર, હવે ખેતરમાં ચાલતા ચાલતા પાછા આવ્યા અમે. પાછળ તમે સામે ભૂંગળાઓ જોવો છો પેલા કંપનીના, બરોબર છે? અને આ ખેતરમાં જે પરંપરાગત રીતે સિંચાઈનું એક માધ્યમ હોય, આપણે ત્યાં કૂવો રાખતા, ખેતરમાં કૂવો ગાળેલો હોય અને કૂવામાંથી પાણી સિંચી સિંચી અને બીજું કોઈ એ વખતે જો વરસાદ સિવાયની સિઝન હોય તો પણ કૂવામાંથી પાણી સિંચીને આપણે સિંચાઈ કરી શકીએ. એના માટે આપણે ખેડૂતો એ કૂવો રાખતા હોય છે. એ કૂવાના પાણીની પણ જે હાલત અમને આ જ્યારે દેખાડી, તમે જોઈ રહ્યો અત્યારે તમે દ્રશ્યો જુઓ છો કે વાતચીત વાળો અત્યારે ઓડિયો નથી એટલા માટે, કારણ કે એ ઓડિયો બરોબર નથી, તમને સાંભળવામાં મજા નહીં આવે અને તમે વધારે પડતું એક ડિસ્ટર્બન્સ જે અવરોધ છે એ તમને જોવા અને સાંભળવા મળશે. એટલે હું તમને અત્યારે એક
એ નમક.
એટલે ઈ ઈ સાહેબ, ઈ તો બોલવાનો શબ્દ છે.
નમક.
આ તો જેની બાજુમાં ટાટા હોય ને એને ખબર હોય, બાકી તો ડુંગર રળિયામણા હોય દૂરથી. બાકી તમે જેની બાજુમાં ટાટા કંપની છે ને એ ખેડૂતોને બધી ખબર છે ટાટા કંપની કેટલું ફાયદો કરે છે.
હમ.
આ તો તમે પાંચ લાખ આપી દો સરકારને દાન એટલે કઈ બહુ માન નથી. પચાસ હજાર પચાસ ખેડૂતોને બરબાદ કરીને પાંચ લાખ આપો છો તમે. અહીંયા ખેડૂતોની ટાટાની બાજુમાં જે કંપનીની બાજુમાં જે ખેતરો છે જમીનો છે.
કે આ જે કંપની છે એ તમને ઘઉં, બાજરો, ચોખા ને મગફળી ને કપાસ નહીં આપે ને, જે જીવન જરૂરિયાતની વસ્તુ છે એ તમારી થાળીમાં નહીં પીરસે. પશુપાલનથી જે તમને દૂધ તમારા સુધી પહોંચે છે એ દૂધ તો આ કંપની નથી આપવાની, વાત સાચી. તો તમે ખાશો શું આવનારા સમયમાં? જેસલભા અને બીજા બધા જે લોકો આ પરિસ્થિતિ, ગંભીર પરિસ્થિતિ સામે જે લડી રહ્યા છે એ લોકોનો સવાલ એ જ છે કે તમે કમસે કમ એ તો વિચારો કે તમે આ પંથકના આટલા ગામડાઓમાં જે રહેતા, એક okhamandal એક નાનકડો એક આખો એક વિસ્તાર છે, તો એ લોકોની જે આ હાલત થઈ ગઈ તો એ લોકો જીવશે કેવી રીતે, ખાશે શું? જમીન જ ખલાસ થઈ જશે બધી જ. એમણે કીધું કે અનેક ગામડાઓની ખેતી ખલાસ થઈ ગઈ. એમ એમણે આજે આ જગ્યા હતી ભીમરાણા, એ ગામમાં પણ કીધું કે એની પણ ખેતી લગભગ હવે ખતમ થઈ ગઈ, કારણ કે કેમિકલના પાણીના જે પેલું વેસ્ટનું જે પેલું આખો એક એની જે ઝેરની અસર છે એ પાણીમાં દ્વારા અને જમીનમાં એટલી બધી ઘૂસી ગઈ છે કે ખેતી થઈ શકતી છે.